જૂનાગઢ શહેરના કોંગ્રેસ પ્રમુખ તરીકે મનોજ જોશીની વરણી. 2 મહિના પહેલા લોકસભા વિપક્ષ નેતા રાહુલ ગાંધી જ્યારે ગુજરાત આવ્યા અને ગુજરાત કોંગ્રેસના સંગઠનના કાર્યકર્તાને રૂબરૂ મળ્યા ત્યારે કાર્યકર્તાઓ તરફથી ફરિયાદ થયેલ કે શહેર કે જિલ્લાના કોંગ્રેસ પ્રમુખની વરણી થાય કે ટિકિટ વિતરણ થાય ત્યારે સ્થાનિક આગેવાનો કે કાર્યકર્તાઓને વિશ્વાસમાં લેવામાં આવતા નથી. કોઈપણ જિલ્લામાં જિલ્લા કે શહેર પ્રમુખની નિમણૂક થાય ત્યારે સ્થાનિક આગેવાનો અને કાર્યકર્તાઓને વિશ્વાસમાં લેવામાં આવે. રાહુલ ગાંધીએ કાર્યકર્તાઓની આ વાત ગ્રાહ્ય રાખી આખે ગુજરાત સંગઠન સૃજન અભિયાન અંતર્ગત તમામ જિલ્લાઓમાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ તરફથી 44 વરિષ્ઠ નેતાઓની ઓબ્ઝર્વર તરીકે નિમણૂક કરી. સાથે સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના એક જિલ્લામાં ચાર વરિષ્ઠ નેતાઓની નિમણૂક કરી કુલ પાંચ પ્રભારી દ્વારા 5 દિવસ જૂનાગઢ રોકાઈ સ્થાનિક આગેવાનો, કાર્યકર્તાઓ, કોંગ્રેસના પક્ષના ધારાસભા અને સંસદમાં લડેલા ઉમેદવારો અને પૂર્વ ધારાસભ્યો, જૂનાગઢ શહેરના સામાજિક, ધાર્મિક, વ્યાવસાયિક સંગઠનોના પ્રતિનિધિઓની અભિપ્રાય લઈ સર્વાનુમતે જૂનાગઢ શહેરના કોંગ્રેસ પક્ષના પ્રમુખ તરીકે મનોજ જોશીની નિમણૂક કરવામાં આવી. મનોજ જોશી અગાઉ 2010થી 2015 સુધી મેંદરડા તાલુકાના પંચાયતના સભ્ય અને વિરોધ પક્ષના નેતા રહી ચૂક્યા છે. વર્ષ 2011થી વર્ષ 2017 સુધી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ IT સેલના ઉપપ્રમુખ તરીકે કામગીરી કરેલ છે. ફેબ્રુઆરી 2024થી પાર્ટીએ જૂનાગઢ શહેરની કોંગ્રેસની જવાબદારી સોંપેલ. ફરી વખત જૂનાગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. રિપોર્ટર હિરેન નાગરેચા, જૂનાગઢ.